હું આખા visavadar ના તમામ ગામમાં ગયો તો અનેક લોકો મને પોતાના ઘરે ચા પીવડાવવા લઈ ગયા, અનેક લોકોએ ફોટા પાડ્યા, અનેક લોકોએ મારા વખાણ બહુ કર્યા, વોટ્સએપમાં નંબરો લઈને મારી વાહવાહીના મેસેજ કર્યા. પણ એ બે મહિનાના સમયમાં મને ગામડે ગામડે આપણી હારે કેટલા છે અને બે બાજુ પગ રાખવા વાળા કેટલા છે એની ખબર પડી ગઈ ને એમાં હું ફાયો. બે બાજુ પગ રાખવા વાળા જે જીતે એમાં રહેવાનું. ભાજપમાં ખુલ્લેઆમ રહેવાનું, ગોપાલભાઈને એમ કહેવાનું ખુલ્લી નહીં આવી કે અંદર ખાને આમ જો બધું ગોઠવાઈ ગયું છે, એટલે કોનું પણ એ જિંદગી ખબર ન પડે. તમને ટિકિટ મળી જાય પણ અંદર ખાને હારે છે ને એવું કહેવા વાળા સો જણા હોય એમાં ખરેખર કેટલા હારે છે ને એ ક્યારેય ખબર નહીં પડે, હારી જાઓ. સુરતમાં અમને, visavadar માં અને આ જીતવાની જડીબુટી છે, લેવી હોય તો લેજો, નકર ભગવાન અમને સો વરસ ના કરે બીજાને જીતતા જોવા હાટુ. કે રાજભા કે જે જે લોકો ચૂંટણી લડેલા એને ખબર હશે તમારી હારે ખરેખર કેટલા છે અને કેટલા ખરેખર ટોળામાં છે એ પારખી નહીં શકો તો મતદાનના દિવસે ભૂમિમાં આવી જાય. કેમ કે તમારી જવાબદારી હોપવી હોય. હવે તેજસભાઈ ગોપાલભાઈ જિંદાબાદ જિંદાબાદ કરતા ને આપણે એમ કે આને બૂથની કીટ હોપો એટલે લઈને રવાના, અને આવું થાય. મારી વાત સમજવા જેવી છે કે નહીં? તમે અત્યારથી વોર્ડમાં જાશો તો તમને ખબર પડી જાય કે ખરા દિલથી જેટલી વાર જાઓ ને એટલી વાર ઉમળકાથી તમારી હારે કોણ છે. કેમ કે ફોટાવાળા હોય ને બે વાર ત્રણ વાર ચાર વારમાં ડૂકી જાય, પછી હવે ન બોલાતો ભાઈ, હવે અમારે તો ફોટા પાડવા પૂરતા જ હતા, તમે રોજ કામ હોપો તો અમારથી ન થાય. એ બીજી વાત છે. અને ત્રીજી સૌથી મહત્વની બાબત એ છે કે ઘણી વખત આપણે નક્કી કરી લઈએ કે રાજકોટનો મુદ્દો શું છે, બહુ રોડ તૂટલા છે અથવા પાણી નથી આવતું, એ આપણે નક્કી કરીએ. પબ્લિકે થોડું કીધું છે કે અમને કઈ વાતનો વાંધો છે. હો વાંધા હોય એમાંથી પબ્લિકને કઈ વાતનો વાંધો વધુ વાંધો છે. હું visavadar માં બે મહિના ફર્યો, એક તો એવું હોય કે હું કોઈ જ ન મળું, ખાલી આગેથી આમ આમ કરું, ભાષણ કરીને વયો જાઉં, કોઈને વાત ન કરું. અને હું એમ કહું કે અહીંયા બહુ સમસ્યા છે, આ બધી સમસ્યાના સમાધાન માટે તમે ગોપાલભાઈને બટન દબાવો, મજા કરો, તો તમને એમાં મજા નથી, ફ્લેટ વાત લાગે, આમ ઇમોશનલેસ, એમાં કોઈ સેન્ટિમેન્ટ નથી, દિલને ટચ કરી જાય એવું કાંઈ વાત નથી. હું બે મહિના ફર્યો, વેદનાની ડાયરી બનાવી, ગામડે ગામડે ગયો, પલોઠી વાળીને બધા હારે બેઠો, એક એક માણસને જેને મારે જે વાત કરવી હતી કરી, જેને જે કેવું હોય, ગરીબ માણસ, હાવ મજૂરી કરતો માણસ, ભણેલો માણસ, ભૂતપૂર્વ કર્મચારી, નિવૃત્ત માણસ, ગામની મંડળીના માણસ, ગૌશાળાના આગેવાન, જે મળ્યા જે કીધું એ સાંભળ્યું. અને તમે વિશ્વાસ નહીં કરો કે visavadar ની ચૂંટણીનો મુદ્દો છે ને મલકમાંથી મને મળ્યો. visavadar ની ચૂંટણીમાં સૌથી મોટા કયા મુદ્દા હતા? એક સહકારી મંડળીની અંદર થયેલો ભ્રષ્ટાચાર.
હવે મને ક્યાંથી ખબર હોય? તો ગામો ગામ લોકો મને કહેવા માંડ્યા તો મને ખબર પડી કે મુદ્દો મંડળી છે અહીંયા. નહીતર હું એમ કહું ખેડૂતોને ભાવ નથી મળતા દોસ્તો મત આપો, તો ગામ એમ કે વિચારવું પડશે ભાઈ અમારો મુદ્દો આ નથી, અમારો મુદ્દો મંડળી છે. ગામમાંથી જ મુદ્દો મળ્યો કે ટેકાના ભાવના ખરીદી કેન્દ્રની અંદર ભાજપના માણસોએ તોડ કરી નાખ્યો ખેડૂતોનો. હજારો ખેડૂતો પાસેથી ટેકાના ભાવમાં પોતાની જણસ સિલેક્ટ કરાવવા માટે પૈસા લીધા ભાજપ વાળાએ. ગામો ગામના લોકોએ જ્યારે બોલ્યા, મેં લખ્યું અને સાંજે જ્યારે મેં સર્વૈયું કાઢ્યું કે પાંત્રીસ ગામમાંથી આવા પ્રકારની વાત સાંભળવા મળી, તો મેં વિચાર્યું પાંત્રીસ ગામના લોકો કહેતા હોય તો આ મુદ્દો ગંભીર ગણાય. વીસ ગામમાંથી આ વાત સાંભળવા મળી. હવે એક ગામ છે વડાલ હોય અને એક ગામ છે ગીરનું ખાંભા ગામ હોય, હામ હામે સાઠ કિલોમીટરના ગેપ ઉપર બે ગામ હોય, બે ગામમાં એક સરખી વાત જો કોક કરે તો એ જનતાનો મુદ્દો કહેવાય. રાજકોટની કોર્પોરેશનમાં ઊભું રહેવું હોય કે રાજકોટની તાલુકા જિલ્લા પંચાયતમાં ઊભું રહેવું હોય તો મુદ્દો જનતાના મનનો શું છે એ જાણવા માટે તમારે એક એક ઘરે જવું પડશે, બહેનોને મળવું પડશે, ભાઈને મળવું પડશે, મજૂરને મળવું પડશે, માલિકને મળવું પડશે, એક ડાયરી રાખવી પડશે. જેને મળો એ માણસ શું બોલ્યો, જે બોલ્યો એ શબ્દે શબ્દ લખી નાખવાનું. રમેશભાઈ એગ્રોવાળાની દુકાને ગયો તો રમેશભાઈ આમ બોલ્યા, વાત પૂરી. છગનભાઈની પાસે ગયો, છગનભાઈની વાડીએ હાથી આંકતા હતા, એ આમ બોલ્યા, લખી નાખવાનું. મારી આખી ડાયરીમાં જે માણસ જે બોલ્યો શબ્દે શબ્દ મારી રીતે નથી લખ્યું. તમે જે ભાષામાં બોલ્યા હોય, આક્રોશમાં બોલ્યા હોય, કૌંસમાં લખી નાખો કે આક્રોશ સાથે આ વાત કરેલ છે. કેમ કે શબ્દોમાં ખબર ન પડે કે રોતા રોતા કીધી, દાંત કાઢતા કાઢતા, કૌંસમાં લખવું પડે કે ફલાણા ગામના રમેશભાઈએ ગામનો પુલ નથી બનતો એ બાબત અત્યંત આક્રોશ સાથે કીધી, તો મને ખબર પડે કે આ બહુ ગંભીર બાબત છે. દોસ્તો, visavadar નો અનુભવ જીવનમાં ઉતારો અને એ જીવનમાં જેના જેના ઉતરી જશે ને એને જીતતા છે ને ભગવાન એનો રોકીએ કે પછી તો, કેમ કે gujaratના ઇતિહાસમાં ત્રીજી પાર્ટીની સફળતાનું શ્રેષ્ઠ મોડલ visavadar વિધાનસભા છે. કેવી રીતે? બાવીસમાં એ સીટ ઉપર visavadar માં આમ આદમી પાર્ટી જીતી, ઈની ટર્મમાં બીજી વાર ત્યાં પાર્ટી જીતી છે, ત્રીજી પાર્ટી બે વાર એક જગ્યાએ જીતી. gujaratના ઇતિહાસમાં ત્રીજી પાર્ટી સફળ નથી થઈ એવું મેણું મારવા વાળા લોકો ઉપર બીજું મેણું છે કે એકની એક જગ્યાએ ત્રીજી પાર્ટી બે વખત જીતી પાંચ વર્ષની અંદર. એનાથી મોટી સફળતાનું મોડલ કયું હોય? તો એમાંથી શીખો, એમાંથી જે ખબર પડે શીખો, જીવનમાં ઉતારો. નેતા બનવું છે, આગેવાન બનવું છે, પાર્ટીની અંદર ઉપર જવું છે, તો જ્યાં સફળતા મળી છે, જ્યાં ઉદાહરણરૂપ કામ થયું છે એને જીવનમાં ઉતારો. હું બધાય ભવિષ્યના ઉમેદવારોને વિનંતી કરું છું કે મને ટિકિટ મળશે કે નહીં મળે, આ વોર્ડમાં આ જ્ઞાતિને આપશે, ઓલી જ્ઞાતિને આપશે, એવા બધા સમીકરણોની રાહમાં રાહમાં દિવસો વયા જાય. એક થેલી, એક ડાયરી, એક પેન, બે ભાઈબંધ, સાસવારે નાના મોટા ફોટા પાડતો રહ્યો, ત્રણ જણાની ટોળકી લઈ અને ચાર વખત આંટો મારી લેવો તો ટિકિટ આપતાય કોઈ રોકી નહીં શકે ને ચૂંટણી જીતતાય કોઈ રોકી નહીં શકે. આનાથી મોટી કાંઈ વાત નથી. બાકી તો ભાજપ વાળા હારી જાય છે આ gujaratમાં. તો આપણે માટે જીતવાનું સપનું એવી રીતે જોવાય નહીં. મારી વારંવાર સતત એક વાત ઉપર હું ભાર મૂકું છું, જાઓ ઘરે ઘરે લોકોને મળો, બહુ જાણવા મળશે. હજારો લોકો કંઈક કહેવા માંગે છે, સાંભળ્યું કોણે? આપણે તો પાર્ટીમાં છીએ એટલે જિલ્લા પ્રમુખને બે શબ્દો કહી દઈએ, પ્રદેશ મંત્રીને કહી દઈએ, વોટ્સએપમાં બળાપો કાઢીએ એટલે મજા આવી જાય. આમ જનતા કોને કહેશે? આપણે આમ જનતાની પીડા સાંભળવા વાળો માણસ બનવાની કોશિશ આજથી ચાલુ કરવાની છે. જેટલું સાંભળતા જાઓ એટલી ખબર પડતી જાય, જેટલી ખબર પડતી જાય એટલા મોટા આગેવાન આપણે આપમેળે બની જશું. બાકી આમાં કઈ પાર્ટીની ટિકિટ ને હોદ્દા મળી જાય એ જ મહાન હોય તો તો ગમે એ પાર્ટીમાં જેના મોટા હોદ્દા એનો મોટા નેતા થઈ જાય. પણ એવું નથી હોતું. માણસ પોતાના અનુભવથી, પોતાની આવડતથી લોકોને સમ-, કેટલું સમજી શકે છે એ એની કળાના કારણે લોકો ઉપર આવે છે. મેં તમને visavadar ની વાત કરી છે. હું આશા રાખું છું કે rajkot જિલ્લામાં અને rajkot મહાનગરમાં જેને જેને ચૂંટણી લડવાની ઈચ્છા હોય એ લોકો રાહ ન જોતા. તમારી જ્ઞાતિનો ત્યાં મત છે કે નહીં એની રાહ ન જોતા. પબ્લિકને એક જ વસ્તુમાં રસ છે કે મારી પીડા કોણ સાંભળવા આવવાનો છે. આપણે આપણી જવાબદારી નિભાવશું, આપણે આપણું કર્તવ્ય નિભાવશું તો હજાર હાથ વાળો આપણને બધાને ટેકો કરશે. એટલે હું બધાને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. બધાએ ખૂબ મહેનત આમ આદમી પાર્ટી માટે કરી રહ્યા છો એ બદલ સૌને ભગવાન બળ આપે, તાકાત આપે એવી પ્રાર્થના છે. અને rajkotમાં હવે કોનો હું હોદ્દો છે ને કોને ક્યાં જગ્યા મળી, કોને હું સ્થાન મળ્યું, કોનો આ બેનરમાં ફોટો છે, નાનો કોનો છે, મોટો કોનો છે, નામ કોનું માઇકમાં બોલ્યા ને કોનું ન બોલ્યા, કોને કોનું નામ કાપી નાખ્યું ને કોને કોને ફોટો ન પડાય, એ બધું મૂકીને rajkotને તમારી જરૂર છે, લોકોને તમારી જરૂર છે, એટલું જ મગજની અંદર રાખી રાખી અને દોડવા માંડશો તો તમારું ભલું થાય, rajkotનું ભલું થાય અને આમ આદમી પાર્ટીનું ભલું થાય, એવી વાત બધા અહીંથી લેતા જાજો. બાકી માન સન્માન, પ્રત પ્રતિષ્ઠા, હોદ્દો, ફોટો એ ડખો જિંદગીમાં પત્યો નથી. મહાભારત વખતથી ડખો હાલ્યો આવે છે અને હજુ બીજા પાંચસો વર્ષ હાલવાનો, એ કઈ કઈ પતે એવો ડખો નથી. એટલે બધાને મારી એક જ વિનંતી છે કે લોકોને આપણી જરૂર છે, આપણે આપણી ઉર્જા વેડફીએ નહીં. ઈશ્વરે આપેલી તાકાત વેડફાઈ ન જાય, ખોટી દિશામાં ન જાય, એ જોવાની, એ જાળવી રાખવાની જવાબદારી આપણા બધાની છે. સૌનો હું વારંવાર ફરીવાર ખૂબ ખૂબ આભાર માનું છું. વિશેષમાં આપણા શહેરના પ્રમુખ દિનેશભાઈ જોશીનો આભાર કે કાયમ માટે આપણે ઠેકાણું ગોતવાની ઉપાધિ મટી. દિનેશભાઈ છે એટલે સભા સ્થળ કોઈને કહેવું જ ન પડે ક્યાં સભા, અહીંયા જ હોય. માં એ કંઈ ગોતવાનું નહીં, એસી, પંખા, લાઇટ, ટેબલ, ખુરશી બધું રેડી, ખાલી આવો એટલે સભા ચાલુ. એટલી સરસ પાર્ટીને એ ઉપયોગી બની રહ્યા છે, એ બદલ એમનો આભાર. આ પહેલા શિવલાલભાઈએ પણ ખૂબ સારું નેતૃત્વ rajkot શહેરની અંદર કર્યું. પોતે એક પીઢ આગેવાન છે, એમની આગેવાનીનો લાભ પણ આમ આદમી પાર્ટીને મળ્યો. અજીતભાઈ તો વર્ષોથી આપણને નેતૃત્વ પૂરું પાડી રહ્યા છે, માર્ગદર્શન આપી રહ્યા છે. અનેક કપરો સમયે તે આમ કહેવાય ને ઘણના ઘા ઝીરવી ગયેલા માણસ છે એ પાર્ટીમાં રહીને, અને એવા પીઢ માણસ છે, એનો હું વિશેષ આભાર વ્યક્ત કરું છું. તેજસભાઈ ગાજીપરા અમારે જાગતું જાગતું પીરાણું બંધ કરવાનું છે હવે તો આમ કેમ કરો? અમારે તેજસભાઈ જાગતું પીરાણું છે, ગમે ત્યારે કયો એટલે એ તૈયાર જ હોય. આ તમારી વાટે જ બેઠો લે, એનો એવો જ જવાબ હોય. મારે જેટલી વાર ફોન કર્યો તેજસભાઈ આપણે કામ છે, આ બસ તમારે રાહત જોતો કે હમણાં ફોન આવશે. હવે મેં બે મહિને કર્યો હોય તો એ વાટે બેઠા હોય, એટલે એ એનો હરખ છે, એનો ઉત્સાહ છે, કામ કરવાની ભાવના છે એનામાં. અને ખાસ વિશેષ આભાર મહેશભાઈ, વિવેકભાઈ, શક્તિભાઈ, જે કાંઈ મિત્રો જોડાણા ભાજપ અને કોંગ્રેસમાંથી આવ્યા છે. સ્વાભાવિક છે કે આપણા કરતા જૂની પાર્ટી છે, ઝાઝા વર્ષથી રાજકારણમાં હશે, આપણા કરતા વધુ અનુભવ હશે, શીખીને આવ્યા છે. આવા શીખેલા માણસો આપણી વચ્ચે આવ્યા છે તો આપણને એના અનુભવનો, એની આવડતનો લાભ મળશે, એ વાતનો હું રાજીપો વ્યક્ત કરું છું. કેમ કે એને ઘણું ખબર પડતી હોય, એને ઘણું બધું કરે, ભાજપમાં રહીને ઘડાણા હોય એટલે સ્વાભાવિક છે કે એની અંદર જાજુ શીખ્યા હોય, તો એ લાભ એ ભાઈ અમને પાછા બધા દેતા રહેજો. ક્યાં ગયા મહેશભાઈ અને ભાઈ વિવેકભાઈ, બધા બધાનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય.